નમસ્કાર મિત્રો, આ બાજુ આ રામ અને શ્યામનો અહંકાર હવે આસમાન સુધી પહોંચી ગયો છે અને પોતે મનમાં એવું જ વિચારી રહ્યા છે કે બધા જ યુદ્ધ આપણે પોતાની જાતે લડ્યા છીએ અને આમાં આપણી ભીલોની દેવી આપણને આશીર્વાદ આપે છે, બાકી કાંઈ આપણને લડવા માટે શક્તિઓ નથી આપતી. અને આમ વાતો કરતાં કરતાં જઈ રહ્યા હોય છે ત્યારે પેલો દુશ્મન મોગલ બાદશાહ એમના સામું મળે છે અને તે કહે છે, ત્યારે આ રામ અને શ્યામ એમની વાતોમાં આવી જાય છે અને તેઓ કહેવા લાગ્યા કે અમે અમારા બાવડે યુદ્ધ લડીએ છીએ, કાંઈ ભીલોની દેવી અમને શક્તિ નથી આપતી. ત્યારે પેલો મુગલ બાદશાહ આ બંને દીકરાઓને ઘણા ઉપસાવે છે અને અંતે તેઓ કહેવા લાગ્યા કે તમને એવું લાગતું હોય તો જા રાજન, અમે કહીએ છીએ કે હે અમારી ભીલોની દેવી, આજ પછી તું અમારા બાવડે બળ આપે કે પછી અમને લડવા માટે શક્તિ આપે કે પછી જો તું અમારા શરીરમાં લડવા ઉતરે ને તો તને આ રામ અને શ્યામની સોગંદ છે, આજ પછી તું ક્યારેય અમારી સહાય ના કરતી. અને આમ રામ અને શ્યામે આવી સોગંદ ખાધી ત્યાં તો પેલો મુગલ બાદશાહ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે શાબાશ દીકરાઓ, હવે તમારામાં હિંમત હોય ને તો હવે અમારી સામું યુદ્ધે ચડો. અને ત્યારે આ બાજુ ગામમાં બધા જ માણસો ભીલોની દેવીની પૂજા કરી રહ્યા છે, કારણ કે ભીલોની દેવીએ આ ગામને બચાવવા માટે ચાર ચાર રાજાઓના રજવાડા ખતમ કરી નાખ્યા છે. ત્યારે આખું ગામ મળી અને ભીલોની દેવી સમક્ષ પૂજા કરી રહ્યું છે. ત્યાં તો આ બાજુ રામ અને શ્યામે જ્યારે આવી સોગંદ ખાધી ત્યાં તો ભીલોની દેવીની મૂર્તિમાંથી ટપાટપ આંસુડા પડવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈ અને ગામના માણસો ગભરાણા અને એકબીજાને કહેવા લાગ્યા કે આ આપણી દેવીની મૂર્તિ કેમ રડી રહી છે? અને પછી દેવનાથ મુખીને બોલાવવામાં આવે છે. ત્યારે દેવનાથ મુખી અને જોગી બાબા ચાલતા ચાલતા ત્યાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો તેઓ પણ આશ્ચર્યમાં પડી ગયા. અને દેવનાથ મુખી આ જોગી બાબાને એટલું કહે છે કે બાબા, આવી ઘટના કેમ ઘટી છે અને આજે આવા હરખના દાડે આપણી દેવી કેમ રડી રહી છે, એને શું દુઃખ પડ્યું છે? ત્યારે આટલી વાત સાંભળી જોગી બાબા કહેવા લાગ્યા કે હે દેવનાથ મુખી, મને લાગે છે કે જરૂર કાંઈક ખરાબ ઘટના ઘટવાની છે અને કાંઈક મોટું સંકટ આવવાનું છે, કારણ કે જ્યારે પણ આ દેવીની મૂર્તિ મારી સાથે હોય છે અને જ્યારે તે રડવા લાગે અને તેની આંખમાંથી આંસુ ફૂટે ને ત્યારે હંમેશને માટે કાંઈક ને કાંઈક ઘટના તો ઘટી જ છે.
અને ત્યારે આખું ગામ ચિંતામાં પડ્યું અને જોગી બાબા કહેવા લાગ્યા કે આપણા રામને શ્યામ ક્યાં છે? ત્યારે આખું ગામ ફેદી નાખવામાં આવ્યું, ગામમાં રામ અને શ્યામ નથી. ત્યારે જોગી બાબા કહેવા લાગ્યા કે આખું ગામ અહીંયા છે, ભીલોની દેવી પણ અહીંયા છે, તો પછી રામને શ્યામ ક્યાં છે? અને રામને શ્યામને કોઈએ કાંઈ કર્યું તો નથી ને? ત્યાં તો દેવનાથ મુખી અને આખા ગામના માણસો ખૂબ જ ભારે ચિંતામાં પડી ગયા, કારણ કે આખું ગામ એટલા માટે ભાવુક બન્યું છે કેમ કે આખા ગામને અને ગામના ઘરોને બચાવનાર એ રામ અને શ્યામ આજે હવે ગામમાં નથી. અને આ બાજુ રામ અને શ્યામ માતાજીની સોગંદ ખાધા પછી પેલા રાજાને લલકાર કરતા કહે છે કે હે દુશ્મન રાજા, તારામાં હિંમત હોય તો આવી જા અમારી સામે લડવા. અને પછી બંને ભાઈઓએ કેડમાંથી તલવાર કાઢી અને પછી પેલો મુગલ બાદશાહ કહે છે કે આખી સેના તો નથી મોકલતો, ખાલી બે જ માણસો મોકલું છું, અને જો મારા બે સિપાહીઓને હરાવો ને તો પછી તમને માની લઉં કે તમે ખરા સુરવીર છો. અને આમ આટલું કહી અને બે સિપાહીઓ આ રામ અને શ્યામની સામે લડવા ઉતરે છે. ત્યારે બંને સિપાહીઓના એક તલવારના વારને જ્યારે આ રામ અને શ્યામ પોતાની તલવારોથી રોકવા ગયા ને ત્યાં તો બંનેના હાથમાંથી તલવારો છૂટીને નીચે પડી ગઈ અને બંને ઘણી કોશિશ કરે છે પરંતુ લડી શકતા નથી. અને આ બે જ સિપાહીઓની સામે રામ અને શ્યામ હારી જાય છે. અને પછી તો પેલા બંને સિપાહીઓ આ રામ અને શ્યામને ખૂબ જ માર મારે છે અને માર માર્યા પછી તેમને બાંધી દે છે. અને બાંધી અને પછી પેલો બાદશાહ કહેવા લાગ્યો કે હે મૂર્ખ બાળકો, તમને એટલી પણ ખબર ના પડી કે તમારી સામે લડનાર તમારી ભીલોની દેવી હતી અને એ દેવી જ હતી કે જે હંમેશા તમારી સાથે રહી અને તમારો સહારો બનતી હતી અને ક્યારેય તમને કોઈ જગ્યાએ હારવા દેતી ન હતી. પરંતુ મૂર્ખ બાળકો, તમે તમારી માતાને વચન આપી અને હવે બાંધી નાખી છે, તો હવે તમારી માતામાં પણ એટલું બળ નથી કે તમારી સોગંદ સામે ચાલી અને તમને બચાવવા આવે. અને હવે આ બંનેને લઈ લો આપણી સાથે. અને આમ આટલું કહી અને મુગલ બાદશાહ આ બંને ભાઈઓને બંદી બનાવી અને પોતાના મહેલમાં લઈ જાય છે. અને મહેલમાં લઈ ગયા પછી આ મુગલ બાદશાહે મિત્ર રાજાને સંદેશ લખ્યો અને એ સંદેશ લઈ અને તેમનો એક સિપાહી પહોંચે છે એ રાજા પાસે. અને રાજા પાસે પહોંચતાની સાથે જ રાજા સંદેશ વાંચે છે તો એમાં લખેલું હોય છે, તમારા મિત્ર રાજાએ તમારા માટે કાંઈક નવી રચના કરી છે અને એને તમે નિહાળશો તો તમારા આનંદનો કોઈ પાર નહીં રહે, માટે તમે જલ્દી મારા રજવાડામાં પધારો. અને ત્યારે આટલી વાત સાંભળી અને પેલા રાજાને એમ થઈ ગયું કે નક્કી આ ભીલોના ગામનું જ કંઈક રહસ્ય હશે અને મારે અત્યારે જ જવું પડશે.
અને આમ આટલો વિચાર કરી અને પેલો રાજા ઘોડે સવાર થઈ અને ઘોડાને દોડાવતો દોડાવતો મુગલ બાદશાહના દરબારમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને કહે છે કે બોલો મિત્ર, તમે મારા માટે શાનું આયોજન કર્યું છે અને મને આમ અચાનક કેમ બોલાવ્યો? ત્યારે મુગલ બાદશાહ એટલું કહે છે કે રાજન, તમને તો ખબર જ છે કે આ સમગ્ર રજવાડાઓમાં મારો મિત્ર રાજા ખાલી એક તમે જ છો અને તમારી સાથે મારે સારા સંબંધ છે, તો મારે તમને રાજી રાખવા માટે કાંઈક નવું આયોજન તો કરવું પડે ને. અને આજે ચાલો હું તમને કંઈક દેખાડું છું. આટલું કહી અને પેલા રાજાને સાથે લઈ અને ચાલતો ચાલતો મુગલ બાદશાહ પહોંચે છે આગળ અને જેલખાનામાં જઈ અને કહે છે કે સામે જેલમાં જુઓ. અને ત્યારે આ રાજા જઈને જુએ છે તો જેલખાનામાં આ રામ અને શ્યામ બંને જણા હોય છે. અને આમ આવા બંને પરાક્રમી ભાઈઓને આવી રીતે કેદ કરેલા જોઈ આ રાજાના હરખનો કોઈ પાર નથી રહેતો અને તે કહેવા લાગ્યો કે હે મિત્ર, તમે આ કેવી રીતે કરી બતાવ્યું? અરે આ બે બાળકો તો એ છે કે જેમણે મારા ચાર ચાર મિત્ર રાજાને મોતને ઘાટ ઉતારી દીધા છે અને એમની લાખોની સેના ઉપર આ બંને બાળકો ભારે પડ્યા હતા, તો પછી તમે આ બંને શૂરવીર બાળકોને કેવી રીતે વશમાં કરીને લાવ્યા છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મુગલ બાદશાહ ખળખળ હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે મિત્ર, મેં તમને કહ્યું હતું ને કે આપણે આ લડત બળથી નહીં પરંતુ કળથી લડવાની છે અને આ લડતનું પહેલું પગથિયું હું ચડી ગયો છું અને એમાં આપણી જીત થઈ છે. અને જેવા આ બે બાળકો હવે મોતને ઘાટ ઉતરી જશે ને એની સાથે જ ભીલોના ગામનો આત્મવિશ્વાસ તૂટી જશે અને પછી ગામને તહેસ નહેસ કરી નાખવામાં ઝાઝી વાર નહીં લાગે. ત્યારે પેલો દુશ્મન રાજા કહેવા લાગ્યો કે હે મિત્ર, તમે મારું એક કામ કરો અને આ બંને મારા દુશ્મનો છે, તમે આમને મારા હવાલે કરી દો, હું આમને મોતને ઘાટ ઉતારી દઈશ અને એમની અર્થીઓ મોકલાવીશ એમના બાપને, ત્યારે એમને ખબર પડશે કે એક રાજા સામે યુદ્ધે ચડવું એ કાંઈ નાની મોટી વાત નથી. ત્યારે આટલી વાત સાંભળી અને મુગલ બાદશાહ કહે છે કે હા, તમારે આ બંને બાળકોને લઈ જવા હોય તો તમે લઈ જઈ શકો છો, પરંતુ મારી એક વાત ખાસ યાદ રાખજો કે તમે જ્યાં સુધી હું તમને ના કહું ને ત્યાં સુધી તમારે ભીલોના ગામ ઉપર યુદ્ધ નથી કરવાનું અને તેમના ગામમાં કોઈએ પણ જવાનું નથી. અને ત્યારે રાજા કહે છે કે મિત્ર, તમે મને જેટલું કહેશો ને હું એટલા ડગલા ભરીશ, પરંતુ આ બંને દુશ્મનોને મારા હવાલે કરી દો, કારણ કે આ બંને રહ્યા ને એમણે મારા ઘણા સિપાહીઓને મારી નાખ્યા છે અને મારા સગા ભાઈઓ જેવા મારા ચાર મિત્ર રાજાઓનો આ પાપીઓએ વધ કર્યો છે.
ત્યારે પેલા રામ અને શ્યામ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે કપટી રાજાઓ, તમે કપટ નીતિ અને કૂટનીતિથી યુદ્ધ જીતો છો અને જો તમારામાં હિંમત હોય તો એ દિવસે અમારી સામે આવવું હતું ને, અને એ દિવસે તમે કેમ ભાગી ગયા હતા? ત્યારે આ દુશ્મન રાજા કહેવા લાગ્યો કે મિત્ર, હવે વધારે વિલંબ કરશો નહીં અને આ બંને જણા મને સોંપી દો. ત્યારે એક સિપાહીને બોલાવવામાં આવે છે અને આ બંને ભાઈઓને દોરડેથી બાંધવામાં આવે છે અને બાંધી અને પછી જેલખાનામાંથી બહાર કાઢ્યા. અને પછી પેલો બાદશાહ કહેવા લાગ્યો કે લો મિત્ર, આજથી આ બંને તમારા. અને પછી તો એ બંનેને લઈ અને રાજા ત્યાંથી ચાલવા લાગ્યો અને કહે છે કે હવે હું આમની એવી હાલત કરીશ કે આને જોઈ ભીલોનું આખું ગામ ત્રાસી જશે. મિત્રો, આપણી ચેનલ ઉપર ખૂંખાર મેલડીમાંનું એક જોરદાર ફિલ્મ આવી ગઈ છે. તો મિત્રો, જેનું નામ છે ખૂંખાર મેલડીમાંનું મંદિર તોડવાનું પરિણામ. તો જેણે જેણે પણ આ શોર્ટ ફિલ્મ જોઈ છે તેનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, જેણે પણ નથી જોઈ તો તેઓ આ વિડીયોને જોઈ લેવા નમ્ર વિનંતી છે અને તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જય માતાજી. અને આમ આટલી વાત કરી અને પછી તો પેલો દુશ્મન રાજા ત્યાંથી આ બંને ભાઈઓને લઈ અને ચાલતો થાય છે અને ચાલતા ચાલતા પોતાના રજવાડામાં પહોંચે છે. અને પોતાના રજવાડામાં પહોંચતાની સાથે જ બધા જ સિપાહીઓ આ રામ અને શ્યામની આવી હાલત જોઈ અને આશ્ચર્યમાં પડી ગયા કે આવા ખૂંખાર બાળકો કે જે પાંચ પાંચ રજવાડાના સૈન્ય સામે ક્યારેય હારતા ન હતા, એવા બાળકોને આ એકલો રાજા કેવી રીતે ફસાવીને લાવ્યો? અને ત્યારે મહારાજનું આખું એ રજવાડું આ બંને બાળકોની સામે આવીને જોઈ રહ્યું છે કે આ બંને બાળકોને મહારાજ કેવી રીતે પકડી લાવ્યા. ત્યારે રાજા એટલું કહે છે કે તમે જે કામ બળથી કરતા હતા ને એ કામ મારા મિત્રએ કળથી કરી બતાવ્યું છે અને આ બંને જણાને હવે આપણે છોડવાના નથી અને કાલે વહેલી સવારે આ બંને ભાઈઓને મોતને ઘાટ ઉતારી દો અને પછી એમના નાના નાના ટુકડા કરી અને તેમની કાસળીઓ બાંધી અને રાત્રે ભીલોના ગામમાં નાખી આવજો અને સવારે જ્યારે ભીલો જોશે ને ત્યારે એમને ખબર પડશે કે એમણે કોની સામે બાથ ભીડી છે. અને આમ આટલું કહી અને રાજા ત્યાંથી ચાલી નીકળ્યો અને આ રામ અને શ્યામને એક સિપાહી આવી અને જેલખાનામાં પૂરી દે છે. અને જેલમાં પૂર્યા પછી રામ પોતાના ભાઈને કહે છે કે ભાઈ શ્યામ, આજે ખબર પડી કે ખરેખર આપણે તો એક તુચ્છ કાળા માથાના માનવી છીએ અને આપણાથી ક્યારેય કાંઈ ના થાય, પરંતુ સાચે જ એ ભીલોની દેવીએ આપણને આટલા દિવસ સુધી બચાવ્યા હતા અને આટલા બધા યુદ્ધ આપણે આપણા બાવળાના બળથી નહીં પરંતુ આપણે આપણી દેવીના કારણે જીત્યા હતા. પરંતુ હવે શું કરી શકાય, આપણે તો માતાજીને સોગંદ આપી અને વચને બાંધી દીધી છે, હવે માતાજી આપણી સહાય નહીં કરે.
ત્યારે આટલી વાત સાંભળી અને શ્યામ બોલ્યો કે ભાઈ રામ, તમારી વાત એકદમ સાચી છે અને હવે તો મોત સિવાય બીજો કોઈ રસ્તો વધ્યો નથી, કારણ કે આપણે જ આપણા પગ ઉપર કુહાડી મારી છે. પરંતુ હવે મોત આવી જાય તો પણ કોઈ અફસોસ નથી, કેમ કે આપણે બંને ભાઈઓએ એટલા બધા દુશ્મનોનો વધ કર્યો છે ને કે આપણું મોત થશે ને તો પણ ગર્વથી થશે. અને આમ બંને ભાઈઓ આખી રાત વાતો કરે છે અને વાતો કરતાં કરતાં સવાર પડી. ત્યારે વહેલી સવારે ઘણા બધા સિપાહીઓ આવ્યા અને સિપાહીઓ આવી અને આ જેલ ખોલે છે અને જેલમાં રહેલા રામ અને શ્યામને કહે છે કે હે રામ અને શ્યામ, તમારી જિંદગીનો આજે છેલ્લો દિવસ છે, ચાલો હવે તમને બંને જણાને મહારાજ મોતને ઘાટ ઉતારી દેશે. અને આમ આટલું કહી અને પછી તો સમગ્ર સિપાહીઓની વચ્ચોવચ્ચ આ બંને જણાને ઊભા કરવામાં આવ્યા છે. અને ઊભા કરી અને પછી રાજા હાથમાં તલવાર લઈને બહાર આવે છે અને બહાર આવીને એટલું કહે છે કે હે રામ અને શ્યામ, તમારી શૂરવીરતાના અમે ઘણા બધા વખાણ સાંભળ્યા છે, પણ હવે મને ખબર પડી ગઈ છે કે તમારામાં કોઈ બળ નથી અને ખબર નહીં આટલા બધા યુદ્ધ તમે કેવી રીતે જીતી ગયા. પરંતુ હું એટલું તો જાણી ગયો છું કે જો આજે તમને જીવતા રાખીશ ને તો આવતીકાલે ફરી તમે મને જ નડશો અને ગમે તેમ કરી અને મારે એ ભીલોની દેવીની મૂર્તિને હાસિલ કરવી છે. ત્યારે રામ અને શ્યામ હસતા હસતા એટલું કહે છે કે હે રાજન, તમારો બાપ જ નહીં પણ એમના બાપનોય બાપ આવી જાય તો પણ તમે એ મૂર્તિને તો હાસિલ નહીં કરી શકો. અને ત્યારે આ રાજાને ખૂબ ગુસ્સો આવે છે અને હાથમાં તલવાર લઈને આવે છે અને આવી અને રામનું મસ્તક ધડથી જુદું કરી નાખે છે. અને જેવી તલવાર રામના ગળામાંથી નીકળી ત્યાં તો રામનું માથું એક બાજુ પડ્યું અને બીજી બાજુ ધડામ કરતું એનું ધડ પડે છે. અને ત્યારે શ્યામ કહેવા લાગ્યો કે હે રાજન, હવે જરાય વિલંબ ના કરો, મારે મારા ભાઈ રામની સાથે જ મારો આત્મા જવો જોઈએ, તેથી મને પણ ખૂબ જ જલ્દી મારી નાખો. અને ત્યાં તો રાજાએ ફરી તલવાર ઉપાડી અને ફરી બીજી વાર શ્યામના ગરદન ઉપરથી તલવાર નીકળી અને શ્યામનું માથું એક બાજુ પડ્યું અને બીજી બાજુ એનું ધડ પડ્યું. અને આમ રાજાએ રામ અને શ્યામ બંને જણાને મારી નાખ્યા. અને પછી રાજા કહેવા લાગ્યો કે આમના નાના નાના ટુકડા કરી અને એમને કાસળીઓમાં બાંધી અને અડધી રાત્રે ભીલોના ગામના ચોકની વચ્ચોવચ્ચ મૂકી આવો અને પછી જોઈએ તમાશો કે એમના ઉપર શું વીતે છે. અને આમ મિત્રો, પછી તો બંને ભાઈઓના ટુકડા કરી અને એમની કાસળીઓ બાંધી દેવામાં આવી છે. અને પછી આ ભીલોના ગામ ઉપર શું વીતે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરી નાખો.